શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે વૈશાખ મહિનાની પૂર્ણિમાની તિથિ છે. આ તિથિએ ભગવાન બુદ્ધની જયમ જન્મ જયંતિ પણ ઉજવવામાં આવે છે, તેથી તેને બુદ્ધ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રી બુદ્ધા અવતાર, જેમાં બુદ્ધ ચરિત માનસ સંક્ષિપ્તમાં આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. નિંદસે યજ્ઞ વિદે રહત શ્રુતિ જાતમ સહ સહદય હૃદય દર્શિત પશુઘાતમ જય કેશવ બુદ્ધ સ્વરૂપ જય જગદીશ હરે. ભગવાન શ્રી વિષ્ણુ ભગવાનના દસ અવતારોમાં શ્રી બુદ્ધના ગુણગાન છે. અઢી હજાર વર્ષ પહેલાંની આ ઘટના છે. કપિલવસ્તુના રાજા શુદ્ધોધન અને રાણી મહામાયાને ત્યાં પુત્ર સિદ્ધાર્થનો જન્મ થયો. રાજવૈભવમાં સિદ્ધાર્થ મોટો થાય છે. એના જન્મ સમયે આસિત નામના ઋષિએ ભવિષ્ય ભાખેલું કે કાં એ મોટો રાજા ચક્રવર્તી રાજા થશે અને કાં એ સંન્યાસી થશે. તેથી રાજાએ મહામાયાના ભાઈ દંડપાણીની સ્વરૂપવાન કન્યા યશોધરા સાથે તેના લગ્ન કરી નાખ્યા. તે યશોધરા સાથે રાજમહેલમાં જ આનંદપૂર્વક દિવસો વ્યતીત કરે છે. એક દિવસ છન્ન સારથી સાથે નગરમાં ફરવા નીકળેલા યુવરાજ સિદ્ધાર્થે ચાર દ્રશ્યો જોયા. એક વૃદ્ધજનને જોઈ વૃદ્ધાવસ્થા નિહાળી, એક માંદાને જોઈ શરીર માંદું પડે છે એ જાણ્યું અને એક શબ જોયું અને જાણ્યું કે મૃત્યુ તો નિશ્ચિત છે અને ચોથા દ્રશ્યમાં એક યોગીને જોઈ એની શાંત અવસ્થા નિહાળી. રોહિણી નદીને કાંઠે બેઠેલ કાંચનવર્ણી કાયા અને રાજસી પોશાક પહેરેલો આ રાજકુમાર સિદ્ધાર્થનું મન ઊંડી ચિંતામાં ઉતરી ગયું. એ ધીમે ગણગણે છે કે જગતમાં આટલા બધા દુઃખ છે તો તેનું ઓસાડ કેમ નથી? તેની દવા કેમ નથી? દુઃખની હયાતી હોય તો સુખની હયાતી પણ હોવી જોઈએ. મારે એ શોધી કાઢવી જોઈએ. સિદ્ધાર્થને યોગી સંન્યાસીના જીવનમાં સુખની ભાળ મળે તેમ છે એવો વિશ્વાસ બેસે છે. સારથી તથા સિદ્ધાર્થ નગરનું ભ્રમણ કરી રાજમહેલમાં પધારે છે. સિદ્ધાર્થને પુત્ર જન્મના સમાચાર મળે છે. તેને થયું વળી આ પાછો રાહુ બંધનકર્તા ક્યાંથી? દાસીએ જઈ અને રાજા શુદ્ધોધનને સમાચાર આપ્યા. રાજાએ પણ પુત્રનું નામ રાહુલ જ રાખ્યું, કેમ કે પુત્રમોહથી સિદ્ધાર્થ સંન્યાસ ન લે અને રાજપાટ સંભાળે. પણ વિધિવિધાન કંઈક જુદું જ હતું. સિદ્ધાર્થે ત્રણ વાર ઘન સંન્યાસ છોડવાનો પ્રયત્ન કર્યો પણ તે ફાવી શક્યા નહીં. છેવટે ઓગણત્રીસ વર્ષની વયે મહાભિનિક્રમણ કર્યું. તે સાચા સુખની શોધમાં નીકળી પડ્યા. મગધના રાજા બિંબિસારે પણ સિદ્ધાર્થને સમજાવી પાછા વાળવા ઘણો પ્રયત્ન કર્યો, પણ સિદ્ધાર્થ એકના બે ન થયા. સિદ્ધાર્થને બિંબિસારના યજ્ઞોમાં પશુઓ હોમાય એ અધર્મ લાગ્યો.
સિદ્ધાર્થના ઉપદેશથી રાજાએ પશુઓની હત્યા બંધ કરી. સિદ્ધાર્થે સંન્યાસી સ્વરૂપે ભ્રમણ કરવા માંડ્યું. સિદ્ધાર્થે આરાલકાલય પાસે રહી સમાધિની સાત અવસ્થાઓ શીખ્યા અને ચિત્તની ચંચળ વૃત્તિઓને સંયમિત કરવા મનથી જોયું. સમાધિ માટેના પ્રયત્નો છતાં તેને નિર્વાણનું પરમ સુખ પ્રાપ્ત થયું નહીં. અંતે કઠિન તપસ્યા કરી દુ:ખનું ઔષધ શોધી કાઢ્યું. આખરે સંયમનો માર્ગ અપનાવ્યો. તે હવે સિદ્ધાર્થ મટીને બુદ્ધ થયા. પાંત્રીસ વર્ષની ઉંમરે જોઈતી સિદ્ધિ તેને મળી ગઈ. આ બુદ્ધને જે જ્ઞાન લાદ્યું તેનો ઉપદેશ તેમણે વિશ્વ કલ્યાણ માટે કર્યો. તેમણે પંચશીલના સિદ્ધાંતો પણ આપ્યો. પહેલું હિંસાનો ત્યાગ, બીજું ચોરીનો ત્યાગ, ત્રીજું અસત્યનો ત્યાગ, ચોથું મદ્યનો ત્યાગ અને પાંચમું બ્રહ્મચર્યનું પાલન. ખાસ કરીને તેમણે મૈત્રી, કરુણા, મૃદુતા અને ઉપેક્ષાની ભાવના ઉપર ભાર મૂક્યો. ખોટા ચમત્કારો દ્વારા શ્રદ્ધા ફેલાવવામાં બુદ્ધ માનતા ન હતા. તેમણે એક દિવસ કિસા નામની ગૌતમી નામે એક સ્ત્રી સર્પદંશથી મૃત્યુ પામેલ બાળકને બુદ્ધ પાસે લઈ આવી અને તેને સાજો કરવા પ્રાર્થના કરી. બુદ્ધ સ્ત્રીને સાચું જ્ઞાન આપવા તેને કહ્યું કે જે ઘેર જેને ઘેરે કદી કોઈનું મરણ ન થયું હોય એવી જગ્યાએથી એક મુઠ્ઠી રાઈના દાણા લાવ તો તારા પુત્રને હું જીવિત કરું. બાઈ ઘેર ઘેર ફરે છે પણ એવું ઘર એને મળ્યું નહીં. બાઈને ભાન થયું અને તેના પુત્રનો મૃતદેહ લઈ ચાલવા માંડી. બુદ્ધનો શિષ્ય સમુદાય વધતો ગયો. તેમણે ભિક્ષુસંઘ નામ આપી ભિક્ષુઓ માટે નિયમો કર્યા. સમગ્ર વિશ્વમાં બુદ્ધનો ભિક્ષુધર્મ સ્થાપ્યો. તે બૌદ્ધ ધર્મ પણ કહેવાયો. બુદ્ધ અવતારી પુરુષ તરીકે પૂજાવા લાગ્યા. કપિલવસ્તુનો ત્યાગ કરી મહાભિનિક્રમણ કર્યું હતું ત્યારે તેમણે નિશ્ચય કર્યો હતો કે જન્મ, જરા, વ્યાધિ અને મૃત્યુનો ઉપાય મળશે ત્યારે જ તેઓ જન્મભૂમિના દર્શને પાછા ફરશે. ભગવાન બુદ્ધ જન્મભૂમિમાં પાછા ફર્યા ત્યારે પિતા, પત્ની અને પુત્રનું મિલન થયું, પરંતુ શુદ્ધોધનને આ મિલન ભારે પડ્યું. યશોધરાએ રાહુલ પાસે કહેવડાવ્યો કે હું તમારો પુત્ર છે, મને તમારો વારસો આપો. પણ બુદ્ધ તો પુત્ર રાહુલને વારસામાં બૌદ્ધ ધર્મની દીક્ષા આપી. પછી શુદ્ધોધનનો આશાનું કિરણ પણ આમ પરવારી ગયું. ભગવાન બુદ્ધ શ્રાવસ્તીમાં જેતવનમાં રહેતા હતા ત્યારે અંગુલિમાલ નામનો રાક્ષસ પડોશમાં જંગલમાં રહેતો હતો. તે માણસોને મારીને તેની આંગળીઓની માળા પહેરતો. બુદ્ધે અંગુલિમાલને જ્ઞાન આપ્યું, જો આપણે કોઈની આંગળી ઉગાડી શકીએ નહીં તો તેની આંગળી કાપવાનો આપણને અધિકાર નથી. અંગુલિમાલ રાક્ષસ મટી ગયો અને નિર્વાણ પદને પામ્યો. એકવાર કુટીદંત નામનો ગામધણી મોટો યજ્ઞ કરાવી રહ્યો હતો. એ માટે સાતસો બળદ, સાતસો વાછરડાં, સાતસો બકરાં અને સાતસો ઘેટાં પશુબલિ માટે એકઠા કર્યા હતા. આ વાતની જાણ બુદ્ધને થઈ.
તેમણે કુટીદંતને જ્ઞાન આપ્યું, જીવનનું મહત્વ સમજાવ્યું, અહિંસા પરમ ધર્મ છે, યજ્ઞ માટેનું પશુધન છોડાવ્યું અને ભગવાન બુદ્ધે યજ્ઞની નવી પ્રણાલી સમજાવી. એમણે ઉપદેશ કર્યો કે આપણે યજ્ઞની નવી રીત શોધી કાઢવી જોઈએ. ખેડૂતોને બિયારણ આપો, વેપારીઓને મૂડી આપો, નોકરોને પૂરતું વેતન આપો, બેકારોને રોજી આપો. આમ દરેકને મનગમતું મળે એ જ સાચો યજ્ઞ છે. આમ કૂટદંત મારફતે ભગવાન બુદ્ધે સર્વોદય યજ્ઞનો આરંભ કર્યો. હવે બુદ્ધની ઉંમર એંશી વર્ષની થઈ. તેમના અનુયાયીઓ અસંખ્ય થયા હતા. વૈશાલી નગરની વારાંગના આમ્રપાલીને બુદ્ધે જ્ઞાન આપ્યું. આમ્રપાલીને ત્યાં બુદ્ધે સમૂહ ભોજન લીધું. ત્યાંથી આમ્રપાલી પણ તેમની શિષ્યા થઈ અને સંસારનો ત્યાગ કર્યો. વરાહપુરાણ અને અગ્નિપુરાણમાં બુદ્ધને ભગવાનના અવતારો તરીકે આલેખાયા છે. અહિંસા એ મોક્ષ માર્ગની સાચી સાક્ષીરૂપ દૈવી સંપત્તિ છે. અહિંસા પરમ ધર્મ, પરમ તપ અને શ્રેષ્ઠ દાન છે. મન, વચન અને કર્મથી બીજાને દુઃખ દેવું એ હિંસા છે. અહિંસા એ વીરતાની પરાકાષ્ઠા છે. કાયિક હિંસા એ મહાપાપ છે. સ્વધર્મનું મૂળ અહિંસા ધર્મ છે. સૃષ્ટિ સકળનો આત્મા ધર્મ છે, પરંતુ ધર્મનો આત્મા તો અહિંસા છે. આમ ધર્મની સ્થાપના માટે જ બુદ્ધને ભગવાનનો અવતાર મનાય છે. વૈશાલીથી બુદ્ધ વેલુગ્રામ પહોંચ્યા. ત્યાંથી પાવાનગર પહોંચ્યા. અહીં ચુંદ લુહારની કેરીની વાડીમાં વિહાર કર્યો. બુદ્ધે ચુંદે બુદ્ધને ભાવપૂર્વક ભોજન જમાડ્યા. પાવાનગરથી બુદ્ધ કુશીનારા પહોંચ્યા. એંશી વર્ષનો તેમનો વૃદ્ધ દેહ અતિસારનો રોગનો ભોગ બન્યો. તે વધુ ટકી શક્યો નહીં. તમને સૌને નિર્વાણ પ્રાપ્ત થાઓ એવું આશીર્વચન એમના જીવનમાંથી નીકળ્યું અને ભગવાન બુદ્ધ વૈશાખી પૂર્ણિમાને દિવસે મહાનિર્વાણ પામ્યા. વૈશાખ પૂર્ણિમા સાથે એમના જીવનના ત્રણ પ્રસંગો આલેખાયેલા છે. આ દિવસે તેનો જન્મ થયો હતો. બોધિવૃક્ષની નીચે જ આ દિવસે તેને જ્ઞાન થયું તથા આ વૈશાલી વૈશાખી પૂનમના દિવસે જ તે મહાનિર્વાણ પામ્યા હતા. નિંદસી યજ્ઞ વિદેરહ શ્રુતિજાતમ સ સહદય હદય દ્રષ્ટિ પશુઘાતમ જય કેશવ બુદ્ધિ સ્વરૂપ જય જગદીશ હરે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.